રાજકોટમાં ભાજપના કોર્પોરેટર વિવાદિત કમેન્ટને કારણે ફસાઈ ગયા. વોટ્સએપ પર ચેતન સુરેજાએ વિવાદિત કમેન્ટ કરી. રાજકોટ બીજેપી ગ્રુપમાં કરાયેલી પોસ્ટનો જવાબ આપ્યો. ભારત પાકિસ્તાનની સ્થિતિને લઈને તેમણે ટિપ્પણી કરી. 240 બેઠકમાં આટલું યુદ્ધ જોવા મળે, આખું યુદ્ધ જોવું હોય તો 400 બેઠક આપવી પડે. જો આ પાછું નવું આવ્યું તેવો પણ મેસેજમાં ઉલ્લેખ કર્યો છે. વોર્ડ નંબર 10ના ભાજપના કોર્પોરેટર છે ચેતન સુરેજા. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા રહીમ લાખાણી. જી રહીમ.
ચોક્કસપણે જે રીતના વાત કરીએ તો રાજકોટ ભાજપનું આ ગ્રુપ છે જેની અંદર આ પોસ્ટ મૂકવામાં આવી છે, તેને લઈને રાજકોટના જે કોર્પોરેટર છે હાલ વિવાદમાં આવી રહ્યા છે. જે રીતના ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે જે ચાલી રહ્યું હતું ને તેની બાદ જે આ પોસ્ટ છે તેને લઈને વિવાદ આવ્યા છે. જોકે હાલ ચેતન સુરેજા સાથે જે વાત કરવાના પ્રયાસ કર્યા તો તેણે મોબાઈલ છે તે અત્યારે સ્વિચ ઓફ કરી દીધા છે. તો બીજી બાજુ કોંગ્રેસ છે તે પણ રાજકારણ રમી રહી છે કે આ પ્રકારની પોસ્ટને લઈને વિવાદો સર્જ્યા છે. જે રીતના સીટોની વાત કરવામાં આવી છે કે જો 240થી વધુ સીટ આવી હોત તો યુદ્ધ વધારે ચાલત, તેવી પોસ્ટને લઈને હાલ આ વિવાદ શરૂ થયો છે. તો બીજી બાજુ શહેર ભાજપ પ્રમુખ છે તેમના દ્વારા પણ હાલ આ બાબતે કશું જ બોલવાનો ઇનકાર કર્યો છે. એટલે કહી શકાય કે પોસ્ટને લઈને હાલ રાજકોટ ભાજપને સાથે કોંગ્રેસ છે તે આ પોસ્ટને લઈને જે રાજકારણ છે તે શરૂ થયું છે. અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.